કોઈ કે'શે એમ કેમ રૈ'યે જીયાં દુઃખજી, બીજે જો જાય તો પામીએ સુખજી. એમ કહે છે નર હરિના વિમુખજી, તેની કહું કિયાં ભાંગશે ભૂખજી. ભૂખ ભાંગવા ભમે ઘણું, જાણે કિયાંક જઈ થાઉં સુખિયો. પણ દુઃખ ચાલે દસ ડગ આગળે, તે જીયાં જાય ત્યાં દુખિયો. ભાગ્ય એના ભેળા રહે, સુખ દુઃખ ના દેનાર. તેને નથી તપાસતો, વિમુખ વણ વિચાર. જેમ ચાલે કોઈક કમાણીએ, હોયે ફેલી વ્યસની વિશેષ. તે કેદી નહીં ભરે કોથળી, મર ફરે દેશ વિદેશ. જેમ ચોર ચાલ્યો વળી ચોરીએ, જાણે આવીશ ખરી કરી ખાટ. પણ જાણતો નથી જે જાશે જીવડો, જે સૂડી લખી છે લલાટ. એમાં નર ભાગિયો, ભાંગે છે વચનની જો વાડ્ય. પર સુખ પોતાના કરવા, ધાય જેમ ગાય હરાડ્ય. એમ વિમુખ નર વિકળ થઈ, ભટકે છે ભવમાંહી અતિ. મન કરે છે સુખ મળવા, પણ મળતું નથી સુખ રતિ.
એમ સ્થાનક ભ્રષ્ટ જે થયા, તે તો ગયા મૂળગા મૂળથી. નિષ્કુળાનંદ નિશ્ચય જાણજો, જેમ ફળ સુકાણું ફૂલથી.
જય સ્વામિનારાયણ. કડવું ઓગણચાલીસ. કોઈ કહેશે એમ કેમ રહીએ જ્યાં દુઃખથી. એટલે આપણી આમ સામાન્ય ભાષામાં એમ થાય કે આવું કેમ કીધું. બાપાશ્રીની વાતમાં બાપાએ એક વાક્ય એવું કીધું કે તાબૂત ઉપાડતા આવી ફસ્યા. એનો મતલબ શું? તો ઓલા તાજિયા નીકળે ને મુસ્લિમના, એને તાબૂત કહેવાય. એ આમ મોટા વજન વાળા હોય એટલે ચાર જણા એ ઊંચા કરવાના હોય. હવે એમાં એક એક ખભો આપ્યો, પણ બીજો કોઈ બદલાવા આવે નહીં તો ઓલાને બહુ જ વજન લાગતું હોય, પણ કરે શું? હવે આવી પૈસા. આપણને બહારથી એવું દેખાય કે આનંદથી આમ ભગવાનની સેવા કરવા એમ ગયો છે, પણ કે અહીંયા ગયા પછી તેને અનુકૂળ ન આવતું, એટલે એવો ભાવ આવે કે હું ક્યાં અહીંયા આવ્યો. એમ આપણે સત્સંગમાં આવ્યા, એમાં કારણ સત્સંગમાં, એમાં આ મંડળમાં, અને એમાં આવી અઘરી અઘરી વાત, નકરી આજ્ઞા પાડવાની વાત, એટલે એમ જ થાય કે આમાં ક્યાં ભરાણા, અહીં તો રોજ એક જ વાત હોય છે એમ. એટલે અહીં એમ કે છે કે બીજે જો જઈએ તો પામીએ સુખ જઈએ, કે અહીં ક્યાં આપણે આવી ભરાણા, હાલો આપણે બીજે જઈએ તો કંઈક સુખ મળે. એમ કહે છે નર હરિના વિમુખજી, તેની કહું ક્યાં ભાંગશે ભૂખજી. તો ઘણા બધા આપણામાં એટલે નથી જોડાતા કે એમની વાતો બહુ કડક હોય, એમની વાતો બહુ કડક હોય, તે પણ કડક એ પાર આવે એવું નથી. તો લોલા લોલ બધા એને પપલાવાની વાતો થતી હોય, એવો સમયને શક્તિ બગાડવાનો કોઈ મતલબ ખરો? એટલે કહે છે કે હરિના વિમુખ છે ને એ લોકો એમ કે છે ને તેની કહું ક્યાં ભાંગશે ભૂખ, તો કે હવે સ્વામી કહે છે કે એમની સંતોષ ક્યાં મળશે, એમ એમની ઈચ્છા ક્યાં પૂરી થશે. તો એમ કે આપણે આ સત્સંગમાં આવી ગયા બરાબર, અને પછી આપણને એમ થાય કે અરે અહીં તો આવી આવી વાતો થાય છે, અહીં ક્યાં આવીને ફસાણા, અહીં નહીં, ઓલાસીની સરસ વાતો કરતા હતા. વિશ્વાસ રાખવાનો, આપણે બીજી કઈ જરૂર જ નથી. આપણે કંઈ કરવું ન હોય ને એટલે આપણે એવો નબળો માર્ગ ગોતીએ તો શું થાય? તો કે અહીંયા જઈને કઈ એને સુખ મળવાનું નથી. ભૂખ ભાંગવા ભમે ઘણું, જાણે ક્યાં જઈ થવું સુખ્યો. ચારે બાજુ જઈને એમ થાય કે અહીંથી સરળ કલ્યાણ મળી જાય, અહીંથી સરળ મળે. પાછા એવા જો જુદી જુદી જાતના હોય ખરા કહેનારા, આપણે તો એનો સાર કાઢે કે વચનામૃત ગઢડા પ્રથમનું પહેલું, મધ્યનું તેરમું ને છેલ્લાનું છેલ્લું, આ ત્રણ કરે એટલે આખા વચનામૃતનું પારણ થઈ ગઈ. તો બસ મહારાજ એવું જ કલ્યાણ કરે. એ તો રેર કેસમાં આપણે ક્યારેક એમ હોય કે ભાઈ આપણે સમય નથી, બહુ એવું વ્યસ્ત જીવન વાળો, એને મનાવવા માટે કરેલી વાતો હોય, બાકી ત્રણમાં કઈ પારણ થઈ જતી હશે? એટલે આપણે તો એવું જ ગોતતા હોય કે ક્યાં આપણને સુગમ મળે એમ.
એમાંય પાછા કેટલાક તો એમ કહેતા હોય કે હજી આનું સોટ કઈ ખરું? તો કે એવું ક્યાંય ન હોય. તો કે શું થાય, પણ દુઃખ ચાલે દસ આગળ, તે જ્યાં જાય ત્યાં દુખ્યો. એની આગળ એના વિચાર જ એવા છે કે એને દસ ડગલા આગળ એના પહેલા તો દુઃખ હાલે છે, એ જ્યાં જશે ત્યાં દુખ્યો જ રહેશે. કેમ? તો કે એને આવી વાત એ નથી પતતી ને કરવાનું તો એક વાર આ છે જ, આજ કરે તોય ભલે ને કાલ કરે તોય ભલે, તો એ દુખ્યો જ રહેવાનો છે. ત્યાં જઈને એને શું થવાનું? કોઈ વિશેષ પ્રાપ્તિ થોડી થવાની, એનું જન્મ મરણ રૂપી દુઃખ તો ઊભું જ રહેવાનું. ભાગ્ય એના ભેડા રહે, સુખ દુઃખ ના દેનાર. જ્યાં જાય ત્યાં ભાગ્ય એનું ભેગું જ છે, સુખ ને દુઃખ બે દીધા કરશે એમ. તેને નથી તપાસતો વિમુખ વણ વિચાર. શાંત ચિત્તે વિચાર નથી કરતો કે આ વાત કરે છે અઘરી, પણ છે તો શાસ્ત્રની. હું જરાક વિચાર તો કરું કે જો હું આ વાત નહીં માનું, નબળી વાતમાં નબળા સંગમાં મને મજા આવશે, પણ એનાથી મારું કલ્યાણ થશે ખરું, મારું જીવતર બગડી નહીં જાય, એવો વિચાર તો કરતો જ નથી એમ. જેમ ચાલે કોઈ કમાણી હોય ફેલી વ્યસનની વિશેષ. કમાણી કરવા તો નીકળ્યા હોઈએ, બરાબર, આ બધા આપણે દેશ વિદેશ કમાવા નીકળીએ એમ નીકળ્યા, પણ આપણે એટલા બધા વ્યસનો એને ફેલ ફતુર હોય આપણા, તો કમાઈએ ખરા, પણ હાંજ પડે પાછા એટલા વાપરી નાખીએ તો કઈ ભેગું થાય નહીં. તે કેદી નહીં ભરે કોથળી, મર ફરે દેશ વિદેશ. એ ગમે એટલા દેશ ને વિદેશ ફરે તો કે એની કોથળી એટલે કે બચત નહીં થાય, સેવિંગ કઈ નહીં થાય. એમ આપણે સત્સંગમાં આવીએ પછી આપણે કદાચ પ્રદક્ષિણા કરીએ, પાઠ કરીએ. આજે બહુધા બધા જ સંપ્રદાયોમાં ધર્મ પાળવો કોઈને નથી ગમતો, ભક્તિ કરવી બધાને વધારે ગમે. એટલે કે ભક્તિને બધું આપણે ગમે એટલું કર્યા કરશું, પણ જ્યાં સુધી મહારાજના વચનનું પાલન નહીં કરીએ ત્યાં સુધી આપણી કોઈ પ્રાપ્તિ થવાની જ નથી. ગમે એટલું નહીં ફરીએ, એ જ બધી કમાણી નકામી જવાની. અને એક આટલી સામાન્ય વાત કોઈ સમજવા તૈયાર નથી, જે મળે એમ જ કે. પણ મોટા મળ્યાને વિશ્વાસ રાખીએ તો, પણ તે વિશ્વાસ હોય તો આજ્ઞા પાડો ને, એક વિશ્વાસ વાળાથી તો આજ્ઞા કેમ ન પડે? સેજે પડે કે ના, મોટા એ મને કીધું છે, હવે મારું સ્કૂલમાં એડમિશન કર્યું તો પછી મારે યુનિફોર્મ એ પહેરવો પડશે, સ્કૂલના ટાઈમે જવું એ પડે, પછી આઠ નો ટાઈમ હોય એનું બહાર જવું તો કઈ ન ચાલે. એમ આપણને મૂર્તિમાં રાખ્યા તો પછી હવે એ સુખ ભોગવવા માટે આપણે એના નિયમ ધર્મ તો પાળવા જ પડે ને. કેટલા દ્રષ્ટાંત છે, પાને પાને અમૃત સરિતા લો, બાપાની વાત લો, મુનિસ્વામીની વાત લો, કેટલા એવા વચન કીધા જ છે કે આ નહીં કરો તો નહીં થાય, વચન પાળવા જ પડે. પણ આપણે તો ઓલી એક જ પટ્ટી પડી જાય ને, પણ એમાં આપણને નુકસાન કેવું છે? આપણો આવો મોંઘો મનુષ્ય દેહ અલેખે જાય છે, ઉલટાના અવળા આલીએ છીએ, એટલે ઉલટાના દોષ બંધાતા જાય અને આપણી અંદર આવું ખોટું જ્ઞાન દ્રઢ થતું જાય. એટલે હજી આગળ આપણને નડવાનું તો કે એને કોઈ દિવસ સેવિંગ થવાનું નથી. એમ આપણું જે બચત થવી જોઈએ, આપણી પૂંજી થવી જોઈએ, એ ક્યારેય થશે નહીં જ્યાં સુધી આપણે આજ્ઞા જ નથી પાડવી તો શું આપણી પ્રગતિ થવાની? કેવા કેવા બાના કાઢીએ બાસ, છોકરાને કંપની દેવાય ને વેવાઈને ન ગમે ને વેવાણને ન ગમે, એ બધું બાના આપણા આત્માને આપણે જ હજી એવા અંદરથી આમ કહીને કે એવો વિશ્વાસ ને દ્રઢતા નથી આપણા, કે આવડા મોટા મહારાજનું વચન ન પડે. કેન્સર આવે તો વાંકા રહીને બધા રસાસ્વાદ ત્યજી દઈએ કે નહીં? પછી પાછા આપણે કેવા કેવા અર્થ કાઢીએ. તો કે શાસ્ત્રની વાત તો બાપાએ શ્રી આપણને એમ કીધું ને મહારાજે મધ્યના સોળમા વચનામૃતમાં એવું કીધું કે વૈરાગ્ય કરીને આસક્તિ ટળે કે નિયમે કરીને? તો બાપા શ્રી મહારાજે એમ કીધું કે વૈરાગ્ય કરતા પણ નિયમે કરીને વિશેષ આસક્તિ ટળે. તો એનો મતલબ શું? તો કે ધારો કે મને ગળ્યું ખાવાની બહુ આસક્તિ છે, તો હું એનો નિયમ લઈ લઉં ને તો ટળે. હવે એમાં મારે પછી દલીલ ન હોય કે નિયમે કરીને કેમ ટળે, મનમાં તો મારું મન કૂદકા ભરે, ભાઈ મહારાજે ને બાપાએ કીધું કે એનો તું નિયમ લઈ લે એટલે આસક્તિ ટળશે. એ કોણ ટાળે? પછી મહારાજ ટાળે કે હા એને મારું વચન માન્યું એટલે એની ટળે. હવે અહીંયા પછી દલીલો કરે કે મનમાં તો ખાવાની ઈચ્છા હોય ને ઉપરથી નિયમ લીધે શું થઈ જાય ને, એવું તો હોય જ નહીં. ઘરના બીજા ન ગમે તો પછી એનું બગડી જાય ને, આપણે ન ખાઈએ એટલે આપણી અંદરથી બધા વિટામિન ને ખૂટી જાય. તે જાદવજી બાપા ને સોમચંદ બાપા ને બધા ખાલી ખીચડી ખાનારા હતા. આપણે બધાએ ચરિત્ર જોયું કે મામાને દૂધ નહોતું મળતું, માસીને જ મળે જ ક્યાંથી? જ્યાં મામાના ભાગમાં નહોતું આવતું, માસીના ભાગમાં સારું શાકભાજી નહોતું મળ્યું મોટે ભાગ, તોય બધાના શરીર સરસ જ હતા. તોય પાછા આપણે પાછા એમ કહીએ તો મુક્ત હતા એટલે એને વાંધો નહીં. અરે એમ ન હોય, એને કરીને આપણને બતાવ્યું. શું કોઈ દી બાપાને સારું ઘી કે દૂધ મળ્યું હશે? બાપાનું તો બાળપણ કેવું ગયું, એમને તો ખીચડી ઘણી વાર નસીબમાં નહોતી. આપણે એમ નથી કહેતા કે ન ખાવ, આપણે ગોળ ખાઈએ, ખીચડીમાં ઘી ખાઈએ, બધી રીતે ખાઈ જખાય, પણ પાક ખાઈએ તો જ ખવાય. અને પાછું ઉપરથી નિરાસક્ત ભાવે રહીને બધું ખાવામાં ને એમાં વાંધો નથી. આવી આવી આપણે અંદર અવળી સમજણો ચલાવીએ તો શું થાય અહીંયા? તો કે કમાણી કઈ થાય નહીં. હવે આગળ શું કેસ પાછા, જેમ ચોર ચાલ્યો વળી ચોરીએ, જાણે આવીશ ખરી કરી ખાટ. ચોરી કરવા નીકળ્યો કે આજ તો ખૂબ ખજાનો લૂંટીને હું આવીશ એમ, પણ જાણતો નથી જે જાશે જીવડો, જે સુડી લખી છે લલાટ, તો કે એ તો તું અહીંયા પકડાઈ જવાનો ને એમાં તારો જીવે જશે, કારણ કે તારા નસીબમાં તો સુડી લખી. એમ આપણે આજ્ઞા લોપી અને જો સત્સંગમાં ચાલશું તો આપણને શું થશે કે જન્મ મરણ તો ટળવાના નથી. કારણ કે બાપાએ, મહારાજે, મામાએ બધાએ કીધું કે આજ્ઞા ન પાડી તે સ્વામિનારાયણનો નથી. અને હજી આપણે આંખ આડા કાન કરી અને આવડી ઉંમરે હજી આપણે આજ્ઞા ન પાડતા હોય, જ્યાં ત્યાં જેન તે ખાઈ લેતા હોઈએ તો કઈ દી વળે? આખો ફેરો ફોગટ. આપણા માટે કોઈ નવી શિક્ષાપત્રી વચનામૃત કે નવા નિયમ નથી બનવાના, કોઈ વિશેષ નથી બનવાના. હા, કેવું ધારો કે આપતકાળે કે એમ થયું તો જે શાસ્ત્રમાં કીધું હોય એના કરતા કદાચ થોડીક રાહત મળે, પણ એનો અર્થ એવો નથી કે બધું નેવે મૂકીને આપણું કલ્યાણ થઈ જશે. તો અહીં ચોખ્ખી ના પાડી, સુડી લખી છે લલાટ. એમ નર અભાગ્યો ભાંગે છે વચનની જો વાળ, વચનની જે વાળ છે એને લક્ષ્મણ રેખાને જો ઓળંગી દેશે કોઈ, પર સુખ પોતાના કરવા ધાય જેમ ગાય હરાડ. આપણે રખડતી ગાય ઢોરા હોય ને એ કેવી ચારે બાજુ આમથી આમ દોડા નાખે, એવું આપણે કરીએ છીએ, પણ આપણને ક્યાંય સુખ તો મળવાનું નથી. એમ વિમુખ નર વિકળ થઈ ભટકે છે ભવમાય હતી. એને સુખ શાંતિ મેળવવા એ ચારે બાજુ દોડે છે. મન કરે છે સુખ મળવા, પણ મળતું નથી સુખ રતિ. એ મનને શાંતિ જોઈએ છે, પણ એનો અંતરાત્મા એને સ્વીકારે જ નહીં. એમાં અંત સમય આવે ને કંઈક નાની મોટી પીડા વ્યાધિ એવું શરીરમાં ચાલુ થાય ત્યારે અંતરાત્મા પોકારતો જ હોય કે મેં બધા વચનોની આડ લઈ લઈ અને ધર્મ નિયમ પાળ્યા નથી, મહારાજને મુક્તો મારી ઉપર રાજી નથી. એ ડંખ આપણને અંદર ડંખ્યા જ કરતો હોય. એમ સ્થાનક ભ્રષ્ટ જે થયા તે તો ગયા મૂળગા મૂળથી. પોતપોતાના સ્થાનક એટલે કે શિક્ષાપત્રીમાં કીધું ગૃહસ્થના ધર્મ, ત્યાગીના ધર્મ, સધવાના ધર્મ, આચાર્યના ધર્મ. એમ આપણે જે જે સ્થાનક આપણે ત્યાગી છીએ, ગૃહી છીએ, એના જે જે નિયમ છે એ નિયમથી જો આપણે ટળી ગયા તો શું થશે? તો કે મૂળગા આપણે ઠેઠથી જશું. નિષ્કુળાનંદ નીચે જાણજો જેમ ફળ સુકાણું ફૂલથી, જ્યારે ફૂલ આવ્યું ત્યારે જ સુકાઈ ગયું તો ફળ તો થવાનું જ ક્યાંથી છે? ફૂલ આવે પછી એમાંથી ફળ થાય, પણ ફૂલ જ સુકાઈ ગયું. એમ આપણે અંદર આવ્યા તો ખરા, પણ ધર્મ નિયમની આપણને અને બહુ આમ દયાજનક સ્થિતિ કહેવાય તો આપણને કહીએ ને તો કે તમને એક આજ્ઞા પાડવામાં છે શું? પણ પાંચ આજ્ઞા છે, એમાંથી મુખ્ય તો બે જ છે, હોટલ ને થિયેટર બે મૂકીએ ને એટલે બાકીની તો કઈ આપણે વટલાવું નહીં વટલાવું નહીં એવું તો હોય ને. તો એક આટલું જરાક અમથું ખાવા માટે થઈને આપણે આવડા મોટા મહારાજની આજ્ઞા લોપી નાખીએ અને તોય પાછા ફૂલ ફોર્મમાં હોય એક આપણે મૂર્તિમાં. પણ સમય આવે ત્યારે ખબર પડે, ત્યારે તો બાજી હાથમાંથી જતી રહી હોય. જય સ્વામિનારાયણ.